ધોરણ દસની પરીક્ષા શહેર જિલ્લાના વિવિધ પિસ્તાળીસ પરીક્ષા કેન્દ્રો તથા ધોરણ સાયન્સ અને કોમર્સની પરીક્ષા શહેર જિલ્લાના વિવિધ એકવીસ પરીક્ષા કેન્દ્રો થાય તેની વ્યવસ્થા કરવામાં આવી છે માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આગામી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં અંતમાં લેવાનારી ધોરણ દસ અને ધોરણ બાર સાયન્સ તથા કોમર્સની પરીક્ષાની પૂર્વ તૈયારી માટે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી ખાતે તૈયારીઓ શરૂ કરાઈ છે ધોરણ દસની પરીક્ષા માટે શહેર જિલ્લામાં કુલ ચાર ઝોન તથા ધોરણ બારની પરીક્ષા માટે બે ઝોન ઊભા કરવામાં આવ્યા છે ધોરણ દસની પરીક્ષા વિવિધ પિસ્તાળીસ કેન્દ્રો ઉપર અંદાજે એકસો છપ્પન બિલ્ડિંગ્સ ખાતે લેવાશે જ્યારે ધોરણ બાર સાયન્સ અને કોમર્સની પરીક્ષા માટે એકવીસ પરીક્ષા કેન્દ્રો ઊભા કરાયા છે જ્યાં કુલ છાસઠ બિલ્ડિંગ્સ ઉપર પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે ધોરણ દસની પરીક્ષા માટે સીસીટીવીથી સજ્જ એવા સોળસો અઢાર બ્લોક્સ તથા ધોરણ બારની પરીક્ષા માટે છસો ત્રીસ બ્લોક્સ ઊભા કરાયા છે

આમ જોવા જઈએ તો એકસો છપ્પન બિલ્ડિંગ ઉપર સુડતાલીસ હજાર ત્રણસો બાર જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે અને બારમાં જોવા જઈએ તો બાર સામાન્ય પ્રવાહમાં છાસઠ બિલ્ડિંગ ઉપર વીસ હજાર ચારસો ને જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે બાર સાયન્સમાં આપણે જોવા જઈએ તો એકતાલીસ બિલ્ડિંગ પર સાત હજાર ચારસો અડતાલીસ જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે આમ આપણે સમગ્ર વડોદરામાં જોવા જઈએ તો ધોરણ દસ અને બારના થઈને કુલ પંચોતેર હજાર ચારસો અને ત્રેપન જેટલા વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે આપણે ટૂંક સમયમાં કાઉન્સેલિંગ સેન્ટર પણ આપણે ચાલુ કરવાના છીએ જેમાં શિક્ષણવિદો મનોચિકિત્સકો બાળકોને માર્ગદર્શન આપશે એમના કોઈ પ્રશ્નોને મૂંઝવણ હશે તો તેનું ઉકેલ પણ લાવશે એ ઉપરાંત આપણા જે સેન્ટરો છે તમામ સેન્ટરો સીસીટીવીથી સજ્જ છે હાઈટેક ટેકનોલોજીથી સજ્જ છે દરેક સેન્ટરો પર લાઈટ પાણી વીજળી પંખા હવા ઉજાસની સમગ્ર સેનિટેશન વગેરેની વ્યવસ્થા છે તેની ખાતરી કે ખાતરી બાદ જ સેન્ટર આપવામાં આવે છે આમ વડોદરા જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા લેવાય એવું વહીવટીતંત્ર અને શિક્ષણ વિભાગનું આયોજન છે થેન્ક યુ આમ જોઈએ તો દરેક વિદ્યાર્થીઓને વાલીઓને પરીક્ષાનો હાવ હોય છે તો પરીક્ષા એમને કોઈપણ પ્રકારનો હાવ કે ચિંતા કે તણાવ રાખવાની જરૂર નથી કાઉન્સિલિંગ સેન્ટર પર પ્રશ્ન પૂછશે તો પણ આપણે એમને માર્ગદર્શન આપીશું પરીક્ષાને અને પરીક્ષાર્થીની પરંતુ એક રૂટીન જેમ કામ હોય આપણે પરીક્ષા પર્વ તરીકે ઉજવીએ તો એનાથી એમનું માનસિક મનોબળ વધશે સાથે સાથે વાલીઓને પણ મારી નમ્ર અપીલ છે પરીક્ષા નજીક છે તો પોતાના બાળકોમાં પણ વધારે ધ્યાન આપે અને બાળકોને શું નથી આવડતું એના કરતાં શું આવડે છે એના ઉપર વધારે ફોકસ કરે તો વિદ્યાર્થીઓ ખૂબ સફળ થશે અને સારામાં સારું પરિણામ લાવી શકશે